હરે કે મોહરો કો ભર્યા. એ કરો સ્વામી તમારા દિલડાની બહાર, મારા સ્વામીના દિલડા હારે કે મોહરો કો ભર્યા.
એવા અજમલ હેન સતી હાંભળો રે,
હા સ્વામીનાથ.
હે કરી દઉં મારા દલડાની વાત. અજમલ હેન સતી હાંભળો રે, એવા મેરે ગયા તા સતી શિવના શરણે, એવા શિવ રે શંકરે સપના આપ્યા રે. અરે હા સતી, અમે અઘોર વનમાં જઈ શિવજીનું તપ કર્યું. ભગવાન ભોળાનાથે મને સપના રૂપી દર્શન દીધા, કીધું કે અજમલ તમે દ્વારકામાં જાઓ, દ્વારકાના નાથ તમારા જરૂર દુઃખ ભાંગશે. શંકર કોઈના પુત્ર થયા નથી ને થવાના નથી, માટે સતી મારે દ્વારકા જવું છે.
અરે હા સ્વામીનાથ, તમારે દ્વારકા જવું હોય તો મારે પણ કાંઈ ના નથી, પણ પ્રભુના દર્શન કરવા જોઈએ છો મારા નાથ, તો ખાલી હાથે જવાય નહીં. તો લ્યો તેમને આ સવાસર ઘીના ચાર લાડુ બનાવી આપ્યા છે અને જે ગંગાજળ આપ્યું લઈ ખુશીથી સ્વામી તમે દ્વારકા જાઓ. અને જે આ સવાસર ઘીના ચાર લાડુ બનાવી આપ્યા પ્રભુને જમાડી પછી એની પ્રસાદી લેજો. અને જે આ ગંગાજળ આપ્યું પ્રભુના પગ ધોઈ એનું ચરણામત લેજો અને સ્વામીનાથ વરદાન પ્રાપ્ત કરી વેલા પાછા આવજો.
ભલે સતી. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડશે, એને મને માયા લગાડી રે.
2100 રૂપિયા ગોહિલ ગુજરાત ગંભીર છે, એમના તરફથી 2100 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
પૂંજારી રે ભાઈ પૂંજારી, હું તો રણછોડરાય નો પૂંજારી, હું તો કસરતે વાળતો પૂંજારી, અરે આ લાય મંદિરમાં ધ્યાન ધરીને બેહી જાઓ.
જાડેજા ભગીરથસિંહ જાડેજા ભગીરથસિંહ પીપરિયા એમના તરફથી 200 રૂપિયા આવે છે. જાડેજા હંસરાજસિંહ માણેકવાડા એમના તરફથી પણ 200 રૂપિયા આવે છે. જાડેજા પ્રિયંકાબા ગોંડલ એમના તરફથી પણ 200 રૂપિયા આવે છે. જાડેજા દક્ષરાજજી દીપપાલસિંહ રાજકોટ એમના તરફથી પણ 200 રૂપિયા આવે છે. ધૈર્યરાજસિંહ સહદેવસિંહ જાડેજા ખીજડીયા એમના તરફથી પણ 200 રૂપિયા આવે છે. ગોહિલ વંશિકાબા વિજયસિંહ પછેગામ એમના તરફથી પણ 200 રૂપિયા આવે છે. જાડેજા અભિરથસિંહ અભિજતસિંહ ગોંડલ એમના તરફથી પણ 201 રૂપિયા આવે છે. સુખમાં વિસરું તને.
આ લાય બાબુ ને બોલો. બટા બાબુ.
આયો બાપુ.
આય આય બાબુ આય.
બોલો હું કામ છે?
આ જો તો મંદિરમાં કચરો કેટલો વધી ગયો.
હા, ઈ હાચી વાત તમારી,
પૂજા નથી શીખવી?
શીખવી પડશે.
જો તો મારે કાળા ગયા ને ધોળા આવો, જવાનો સમય આવ્યો. આ મંદિર કોણ સંભાળે છે?
ઈ હાચી વાત.
તું સંભાળીશ ને?
મારે હા, મારે
હાલે તો પૂજા શીખજો.
એ કુંડાળી રે ભાઈ કુંડાળી.
એ કુંડાળી નહીં, લઈ ગયો રમી રમી મગજમાં કુંડાળી ગઈ ગઈ. પૂંજારી બે જણ ક્યાં?
ખરેખર સામે ધર્મ કરી ચાલી રહે છે. તો ના મંદિર હશે, મંદિર હશે તો ના પૂજારી મહારાજ હશે. તો લાજ રાજ તપાસ કરો. હે પૂજારી મહારાજ,
કોણ છે રાતના 12 વાગ્યે, સવારના 8:30?
એ તો અજમલ. અરે પૂજારી મહારાજ, જાગીને જો સવારના 9 વાગ્યા.
એટલે હા હો, બોલો ભગત.
પૂજારી મહારાજ, આ મંદિર શેનું છે?
આરસ પથ્થરનું
ભલે પૂજારી મહારાજ, એમાં મૂર્તિ શેની છે?
રણછોડ રાયની
રણછોડ રાયની મૂર્તિ હોય તો મારે પ્રભુને થાળ ધરવો છે.
સ્નાન કરીને આવ્યા
હા પૂજારી મહારાજ,
તો જમાડી લો પ્રેમથી.
બોલો દ્વારકાધીશની જય, મુરલીધર મહારાજની જય. અરે જમા, અરે જમા, આવો દશોમાં પડી હાથ તો ઘરે આયા.
આવો જશોમાના જાયા પડિયા તોય ઘરે આયા.
અરે તમે શાના કારણે શાના પડી હાથ તો ઘરે આયા.
એ તમે શેના કારણે રિસાણા પડિયા તોય ઘરે આયા.
મેં તો કીધો દૂધ પાક,
મેં તો કીધો દૂધ પાક,
ભાત ભાત નાચ શાક,
ભાત ભાત નાચ શાક,
પૂરી મેથીને પાપડ પડી હાથ તો ઘરે આયા.
પૂરી હતી ને પાપડ લાયા. એ પડિયા તોય ઘરે આયા.
આવો દશોમાં આયા પડી હાથ તો ઘરે આયા.
એ જમવા આવો જશોમાના જાયા. એ પડિયા તોય ઘરે આયા.
જમનાજીના નીર,
એ જમનાજીના નીર,
પીવો સુભદ્રાના નીર,
પીવો સુભદ્રાના નીર,
એ તારા બાલુડા શરણો આયા પડી હાથ તો ઘરે આયા.
એ તારા બાલુડા શરણો આયા. એ પડિયા તોય ઘરે આયા.
આવો દશોમાં આયા પડી હાથ તો
જમવા આવો જશોમાના જાયા પડિયા તોય ઘરે આયા.
વેલા વેલા આવો મારા,
તમે વેલા વેલા આવો મારા વાસમાં.
તમે જમવાને આવો દીનાનાથ જો.
તમે જમવાને આવો દીનાનાથ જો.
તમે વેલા વેલા આવો મારા.
તમે વેલા વેલા આવો મારા વાલમાં.
એવા ગામને પસવાડે મારી ઝૂંપડી,
આવા ગામને પસવાડી મારી ઝૂંપડી.
એવા આંગણિયામાં તુલસી કેરા છોડજો,
આંગણિયામાં તુલસી માના છોડજો.
એવા આપેલા એ ધાણે વેલા આવજો,
આપેલી તાણી વેલા આવજો.
એ તમે વેલા વેલા આવો મારા.
તમે વેલા વેલા આવો મારા.
ખરેખર શબરીબાઈ મીઠા બોર ખાધા, વિદુરજીની ભાજી જેમાં આજ આ ભક્ત અજમલ પ્રેમથી તમને થાળ ધરે છે, પ્રભુ તમે થાળ કેમ નથી જમતા? કઈ જગોનો કાલાવાલા કરું છું, એટલે એટલે નીતિ કરું છું, છતાંય પ્રભુ મારી સામું જોતા નથી, તો લાવ અને છૂટો થાળ જમાડું.
ભગત, આ શું કર્યું?
અરે પૂજારી મહારાજ, કઈ જગોનો કાલાવાલા કરું છું, છતાંય આ મૂર્તિ મારો થાળ નથી જમતી.
થાળ એમે જમી, મૂર્તિ ન જમે.
ભલે પૂજારી મહારાજ, આ લાડુ થાળ તમે જમજો, પણ મને એક વખત હાસી મૂર્તિના દર્શન કરાવો.
હાસી મૂર્તિના દર્શન કરવા જાવું થોડું કઠિન છે હો.
હા પૂજારી મહારાજ. ભલે પૂજારી મહારાજ.
હઈ આવો અહીં કે. જો આ દરિયો રહ્યો ને, આમાં હમણાં ભમરી પડે ને એટલે કૂદકો મારવાનો હો, મારો લઈ લેજે.